સર્વાંગી વિકાસને વેગમાન બનાવતું આપણું ગુજરાત. વર્ષ 2005માં શરૂ થયેલી શહેરી વિકાસ યાત્રા આજે 2025માં પહોંચી છે અને ગુજરાત ઉજવી રહ્યું છે શહેરી વિકાસ વર્ષ 2025. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ગરિમામયી ઉપસ્થિતિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઉજવાશે ગુજરાતના શહેરી વિકાસ યાત્રાના 20 વર્ષ. રૂપિયા 3300 કરોડના ખર્ચે રાજ્યની 17 મ્યુનિસિપલ કોર્પોરેશન અને 149 નગરપાલિકાઓના વિકાસનો રોડમેપ ઘડાશે અને 22,000 પરિવારોનું પોતાના ઘરનું સપનું થશે પૂર્ણ. સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3ના કામો સહિત રૂપિયા 4864 કરોડના ખર્ચે ગુજરાતના અનેકવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. આવો, ગુજરાતના શહેરોની 20 વર્ષની વિકાસ યાત્રાને ઉજવીએ. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ. 20 વર્ષ શહેરી વિકાસના. તારીખ 27 મે 2025. સ્થળ: મહાત્મા મંદિર, ગાંધીનગર.